જય માતાજી મિત્રો, અમારા ગામમાં શિયાળો આવી ગયો છે અત્યારે, એટલે અમે તાપવાનું ચાલુ કરી દીધું હોય અને કોકની વાડમાંથી બર્તન બૂચ મારીને આવતા રહીએ છીએ. અરુણભાઈ લાયા થોડાક બર્તન સાથે લાયા ભાઈ. આ ભાઈની વાડમાંથી બર્તન લઈને આવતા રહીએ, બર્તન પતી ગયા અને આ એક ખોળસું પડ્યું એક નાનકડું, આ નાખે અને બે ત્રણ હાંઠિયું નાખી છે. અને અરુણભાઈ લાયા છે આમની વાડમાંથી ચોરીને લઈને આવતા રહ્યા એટલે ચાલુ થઈ ગયું છે. હવે શિયાળો આવી ગયો, ઢાઢ બહુ આવે છે બરોબર. એટલે
એટલે
આ ભાઈ મને ડજાડવાની કોશિશ કરી રહ્યા એટલે શિયાળો.
ખોટું નહીં, શિયાળો આવ્યો એટલે ખવડાવતો હતો, સ્ટોક કરતો હતો, સ્ટોક.
આ ભાઈને થોડું ખવડાવી દો.
સ્ટોક.
ગોટી
સ્ટોક
સ્ટોક થોડુંક તમે ખાઈ લો ભાઈ, ખાઓ ખાઓ ખાઓ.
ટાઈટ ના હોતી જો શર્ટ
ખવડાવી દો હાલો ભાઈ. આવી ગયા, કોઈ હતા નહીં આટલા બધા. તો ભાઈ તમને અમારા ભઠ્ઠામાં તાપવામાં તમને કેવું લાગે? તમને ફિલિંગ કેવું?
મફતની મોજ જ આવે યાર.
વાહ ભાઈ વાહ. એટલે તમને શિયાળાની ફિલિંગ આવે કે ઉનાળાની?
ઉનાળાની. અરે ગરમ ગરમ બહુ મજા આવે યાર.
એ ભાઈ તમને
મજા આવે.
એટલે ચીની ફિલિંગ આવે ચોમાસાની કે
કિલ્લારો કિલ્લારો જો ને.
ગરમ ગરમ લાગે, ગરમ ગરમ.
એ ભાઈ તમને કેવી ફિલિંગ આવે આવું બધું આવું વાતાવરણ જોઈને?
ના, એને બૈરું હે, એને નો ફેર પડે.
એ ભાઈ તમે બોલી જજો કંઈક બે શબ્દ. તમને શું
રાજસ્થાન में आ गया हूँ, गरम गरम लग रहा है.
રાજસ્થાનમાં શિયાળો આવે કે ઉનાળો આવે? હે
મને તો મોજ જ આવે ને, મારી વાડ હરગાવો તમે.
હા, તો આની વાડ હરગાવીને અમે મફતમાં મજા કરી અને અમારા ગામમાં આવું આવું હાલ્યા રાખે. અને એક બીજો ભાઈ આવી ગયો હે,
જાદુગર.
કોમ્પો કોમ્પો થોડોક સ્ટોક કરી લીધો એટલે આવતા શિયાળા લગીને અમારે હાથમાં રહેશે, એટલે થોડોક થોડોક ખાઈ લીજો અને તમે તાપ કરીને ભઠ્ઠો કરીને ખાઈ લેજો, તમે ભડકો ખાઈ લેજો અને આવતા શિયાળા લગીન સ્ટોક કરી લેજો તમે બધા.
કોને કોને સ્ટોક કરો કોમેન્ટ કરી નાખજો.
કોને કોને સ્ટોક કરો એ કોમેન્ટ કરજો અને કિના કિના ગામમાં શિયાળો આવી ગયો હોય એ કોમેન્ટ કરજો. અને જે રાતમાં તાપતો હોય અત્યારના ટાઈમે કેટલા વાગ્યા
જોવો પડશે,
જોઈ લો.
9:10.
9:10?
ના ના,
ખોટું. આ ટાઈમ ઉપર કેટલા વાગ્યા? 9:14 મિનિટમાં જે ભટ્ટો કરીને તાપતો હોય એ એમને કોમેન્ટ કરજો તો તમને લાકડા ગિફ્ટ કરવામાં આવશે. એટલે જય માતાજી, મળશું હવે નેક્સ્ટ બ્લોગમાં. ઉનાળામાં હવે બરફનો ભઠ્ઠો કરશું, એટલે મળશું નેક્સ્ટ બ્લોગમાં. અને મારી યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ એ વિશુ બ્લોગ 4 એકડા, એમાં ફૂલ વિડીયો હું નાખીશ ઉનાળાનો અને શિયાળાનો બધાનો, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. Love you, bye.